रमेश कुमार संघवी हूँ हूँ हर्ष रमेश कुमार संघवी ईश्वर नामे ईश्वर नामे सौगंध लव छू के सौगंध लव छू के કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ સાચી શ્રદ્ધા નિષ્ઠા ધરાવીશ હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને અને હું હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણ પૂર્વક બજાવીશ अने अने भय के पक्षपात भय के पक्षपात राग के द्वेष विना राग के द्वेष विना तमाम लोकों साथे संविधान अने कायदा अनुसार संविधान अने कायदा अनुसार वर्तीश न्याय पूर्वक वर्तीश